પણ ખજૂર તો મારો ખજૂર છે સાહેબ જેને ગરીબ ના આહુડા નુયા છે અને આજ તમે આની ભેળા નહીં હાલો આજ તમે સત્યની હારે નહીં હાલો તો તમે હાલશો કેદી તો મને કેતા જાવ એટલે આગલા ડાયરા મને ખબર પડે બોલવાની હાલવું છે ને ખજૂર ભાઈ હું તમને પંપ મારવા નથી આવ્યો ચાઈના ને પણ એક ખાચો માણા હાચી રાહ માથે હાલવા વાળો માણા અને હું તો આ માધ્યમથી ગુજરાત ભારત સરકાર ને એટલું કઉ છું આપણા માન્ય મુખ્યમંત્રીને એટલું કઉ છું આપણા વડાપ્રધાન ને એટલું કઉ છું હાથ જોડી એવો કાયદો લાવો કે કોઈ કોઈના પરિવાર કોઈની બેન દીકરી કોઈના ઘર વિશે બોલે તો એના ઉપર ગુનો દાખલ કરો એને કાયદા ભાન કરાવો કોઈ હારા માણા ની છબી ખરડાઈ જતી હોય અને દુનિયા ટગર ટગર જોવે અને પછી મજબૂર થઈને એને કઈ કરવું પડે અને પછી એમ કે એકચુઅલી કાયદો હાથમાં લીધો તો તમે જ કાયદાને ને એવો કાયદો લાવો ને વાણી સ્વતંત્રતાનો હક છે એ મુદારી વાત છે ભારતમાં વાણી સ્વતંત્રનો હક છે તમે ગમે બોલી શકો પણ સારું બોલવાનો હક રાખો કોઈની માપેન કોઈનો પરિવાર દેવાય ખવડ બોલે તો એના ઉપર ગુનો લાગુ પડે કોઈ ચમરબંધી બોલે તો એને લાગુ પડે આ તો આજકાલ રમત ચાલે છે કોઈ સારો માણસ આગળ જાતો હોય કોઈ સારું બોલતો હોય કોઈ સારું ગાતો હોય કોઈ હારા કામ કરતો હોય

પૈસાની વાત નથી કરતો ડોનેશન આપે ને મકાન બને એ તો બરાબર છે બનતા હોય પણ પોતાનો પરિવાર મૂકીને ગામો ગામ કિલોમીટર કિલોમીટર સુધી હજારો કિલોમીટર એ માણસે કાંઈ પાસે ને તો હજી કહું છું કે આપણે આ જ એનો સાથ નહીં આપી તો ખજૂર શહીદ થઈ જાય પછી આપણે ભેળા હાલશું આવો હારો માણસ દુનિયામાંથી વ્યોજાય પછી હાલશું એ વિચાર તમારે કરવાનો છે તમે સમજદાર છો ઘણાય મને કહેતા તમારે ન બોલાય તમે આવું કઈ ન બોલતા

તો હજી એક વાર આકલો કરીને કહી દો કે આપણે જીવીને મરી ત્યાં સુધી કોની ભેળું રહેવું છે યાર હા ડાયરો હા યાર આજ આપણે સત્યનો સાથ આપવો છે બધાયને કહું છું હવે પછી સોશિયલ મીડિયામાં જ્યાં જ્યાં આવું થાય તમને એવું લાગે કે હાચો માણસ એના પરિવાર વિશે એના એની છબીને બગાડવા માટે આ થાય છે તો ઉભા રહેજો અને ટગર ટગર જો તમે જોશો ને તો એટલું યાદ રાખજો દસ વર્ષ પછી પાંચ વર્ષ પછી આ ઓડિયન્સમાં બેઠા ને એનોય દીકરો દાતાર બનશે એનોય દીકરો કલાકાર બનશે આ બેઠાઈમાંથી એનોય દીકરો કથાકાર બનશે તે આ અમારી હાલત છે ને એ જ હાલત તમારા દીકરાની થવાની છે એટલું યાદ રાખજો આ કોઈની જાગીર નથી દેવા જ તો આજ છે કાલ નહીં હોય તો કોઈ બીજા ગાતા હશે તમારોય દીકરો કલાકાર બનવાનો છે તમારો દીકરો ખજૂર જેવો દાતાર બને કોઈ પાંચ મકાન કોંકના બનાવે આજ જો ટગર ટગર જોશો તો કાલ દીને આવતા વાર નહીં લાગે સત્યને સાથ આપજો અને સત્ય પરેશાન હોય રાણા પ્રતાપ લડ્યા ને એટલે રાણાનો ઇતિહાસ છે એને સેલ્યુટું નામ પૂર્ણ શું કરી દીધી હોત તો કોઈ આજ મેવાડ નહીં યાદ ન કરતું હોત આજ મારેને તમારે સત્યના હરે હાલવું છે સત્યની સાથે હાલવું છે જે દુનિયાને કેવું હોય કે કે આપણે ન બોલાય ને આપણે આંખે ન થવાય ખારા માણાની ભેળા ઉભા રેજો મારા બાપ હાથ જોડીને તમને એટલું કહું છું અને સરકારને એવું કહું છું કે એવો કાયદો લાવો કે ન બોલવાનું કોઈ ફોનમાં કાંઈ પણ બોલે

તમારે ફેમસ થવા માટે કોઈને ખરાબ ન બોલતા કોઈના પરિવાર નું ખરાબ નહીં બોલતા દ્વારકાધીશ ઉપર ભરો રાખી અને સારું બોલજો આજ નહીં તો કાલ તમે ફેમસ થશો યાર આ જિંદગીમાં માં બધા હીરો માંથી હીરો બન્યા છે કોઈ સિનેમા થી હીરો નહોતા યાર